તાલુકા કોંગ્રેસ, બસ શાંતિ. દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન મારા ભાઈ, ભાઈ શ્રી નરસિંહભાઈ, અમારા સમાજના મોભી પૂર્વ સરપંચ મહાદેવભાઈ, અણદાભાઈ, ભાઈ શ્રી પ્રતાપભાઈ, પીનાબેન, ભૂપતજી, નાગજીભાઈ, અભુજી, મંચ સૌ આગેવાનો, સમય ઓછો છે, અને મારી ચોથી જાગીર સમાન પત્રકાર મિત્રો અને આપ સૌ સમાજના તમામ ધોળી તલી સમાજ આગેવાનો, માતાઓ, બહેનો અને રા નવઘણ જેવા આપ સૌ મારા યુવાન ભાઈઓ, આપ સૌ અહીં તો વિશેષ કહેવાનું ના હોય, કેપી સાહેબ હમણાં કહેતા હતા કે આ વિસ્તારમાં મારા મમણામાંથી એક વોટ મળશે તો મારે અસાસણને પણ કહેવું છે કે તમે મમણાની હરીફાઈ કરી શકો તો કરજો. મમણામાં આજથી ઇતિહાસ રહ્યો છે કે માત્ર ભાજપને એક જ વોટ નીકળે છે. ખાલી એક એજન્ટ રહી માનવતા ખાતર કે 100% કોંગ્રેસને મળે છે. તો અસાણાની ધરતી ઉપરથી આપ સૌને વિનંતી કરું છું કે આપ પણ એવી હરીફાઈ કરો એવી વિનંતી. અને વિશેષ આપને ના કહેતા માટે 75 વર્ષ પછી કેપી સાહેબ આપણા વિસ્તારમાં પહેલી વાર લોકસભાની ટિકિટ હશે ને, પહેલી વખત લોકસભાની ટિકિટ આપણા વિસ્તાર માટે છે, ત્યારે આ તમારો સૌનું સૌભાગ્ય છે. તમારા સૌ આ ડોહાના પુણ્યશાળી પ્રતાપે જ્યારે લોકસભાની ટિકિટ મળી છે, આપ સૌના ભરોસે જ્યારે ચૂંટણી લડવાની છે, ત્યારે આપ સૌને અમારે વિનંતી ન કરવાની, આપ સૌને લડવાનું હોય, પરંતુ આપને વિનંતી એ બાબતની કરવી છે. ખાસ વિનંતી મારે ગુલાબસિંહ હમણાં કહેતા હતા, અમારા યુવાન મિત્રોને કરવી છે. કેપી સાહેબ, તમને કદાચ ખબર નહીં હોય, હવે એ લોકો મિટિંગો કરે છે, એમને ખબર છે, હારા છે, એટલે એવી સૂચના આપી અધિકારીઓને બોલાવીને કે જે ગામમાં ઠાકોરોની કે દલિતોની કે ઇતર સમાજની મેજોરિટી હોય, જ્યાં કોંગ્રેસના બૂથ હોય, ત્યાં મશીન ધીમું ચલાવવાનું, મશીનને બગાડી નાખવાનું, ગમે એ કરીને એજન્ટનું ના માનવાનું, પણ મતદાન ને ધીમી ગતિએ ચલાવવાનું. પછી જે સાહેબ સિનિયર સિટીઝનના 36,000 જિલ્લામાં વોટ છે, એ 36,000 ટપાલથી વોટ કરવાના છે. અને વોટ કરવા અધિકારીને એવી સૂચના આપી છે કે તમે ડાયરેક્ટ ભાજપને આપી દેજો. એટલે આપ સૌ યુવાનોને વિનંતી કરું છું, આવું કરતા હોય અધિકારી તો એને પકડજો કે લોકશાહી છે, તમે કાં તો લોકશાહીમાં મતદાન અમારે જ્યાં આપવાનું છે ત્યાં કરો, નહીતર તમે પટ્ટા પહેરીને ભાજપના આવી જાઓ, પણ આવું વર્તન ના કરતા એવી તમને વિનંતી કરું છું. એ લોકો મશીનોની ગડબડ કરે ત્યારે તમને વિનંતી કરવી છે, એમણે એવી પણ સૂચના આપી છે કે બૂથ ઉપર જ્યારે કોંગ્રેસનો એજન્ટ આવે એના પહેલા 50 50 વોટ પહેલથી નાખી દેવાના. 50 નાખે તો જિલ્લામાં 1200 બૂથ છે, 60-70 હજાર વોટ થાય. ત્યારે હવે એ લોકો, ગુલાબસિંહ હમણાં કહેતા હતા કે હાર ભાળી ગયા છે, એટલે પહેલા ખોટા વોટ કરી દેવો. સિનિયર સિટીઝનના 36,000 વોટ છે, બેલેટથી કરવાના છે. એ વોટ પણ અધિકારીઓને એમ કીધેલું છે કે ડોહાભાઈ એના પરિવારને ઊભું નહીં રહેવા દેવાનું, તમારે મદદ કરો, તમારે અધિકારીઓને જાતે કરો. હું તો અધિકારીઓ પણ કેપી સાહેબ બધા ખરાબ હોતા નથી, પોલીસ તંત્ર હોય કે ચૂંટણીમાં નિમેલા અધિકારીઓ, એમની મજબૂરી હોય છે. કોક અધિકારી કદાચ એમના લાગણી વશમાં વધારે આવે, એમને પણ વિનંતી કરું છું કે આ વિસ્તાર ખમીરવંતો વિસ્તાર છે.
અહીં જે અમારો એજન્ટ બેઠો હોય ને, એ ધડ ધીંગાણે માથા મસાણે મરવા તૈયાર થશે, પણ તમે મશીનોની ગરબડ કરશો તો તમારી સામે પણ નવઘણ બનીને કે શિવાજી બનીને લડતા વાર નહીં કરે. એટલે આપ પણ સમજી લેજો કે કોઈના ઈશારે, સરકારના ઈશારે કંઈ જો ગરબડ કરવા ગયા તો તમારે પણ ભોગવવાનો વારો આવશે. લોકશાહી ઢબે ચાલજો એવી એમને આ મીડિયાના માધ્યમથી પણ વિનંતી કરું છું. અને વિશેષ આપને કહું છું કે જ્યારે આવા કાવા દાવા લઈને લોકો નીકળ્યા ત્યારે આપને વિનંતી કરું છું કે જાગતા રહેજો. ઘણી ગાડીઓ ઉપર ઠાકોર ને રાજપૂતના સ્ટીકર લાગવા માંડ્યા. ગાડી એમની હોય ભાજપવાળાની, કોકને અથડાવે અડાડે પછી એમ કે કેપી સાહેબની ગાડીને ઠાકોરે અડાડી, રબારીની ગાડીને રાજપૂતોએ અડાડી. સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડવાની રાજનીતિ એમની છે. ત્યારે આપ સૌ પાણીથી પાતળા બનીને મહેરબાની કરીને એક એક ધ્યાન રાખજો, એ ગાડીના ફોટા લેજો કે આ ગાડી રાજપૂતોની નથી, ઠાકોરોની નથી, ગાડી ભાજપ વાળાની છે. બદનામ કરવા રાજપૂતો ઠાકોરોની લોકો નીકળ્યા છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી, બનાસકાંઠાની આન બાન શાન માટેની ચૂંટણી છે. એ લોકો એમ કે કેપી સાહેબ કે ચૂંટણી તો બીજા કોઈક લડે ને અમારું કેમ નામ લે? ત્યારે એમને કેવું છે કે આ સણાદરની ડેરી હોય કે બીજી બધી ઘણી જગ્યા હોય, મહિલા દિનના નામે ભાજપના ખેસ પહેરીને મહિલાઓ પાસે ભાષણ કરતા હોય, ડેરીનો ઉપયોગ કરતા હોય. ડેરી તો આ પશુપાલકોને, મારી માતાઓ બહેનો 4 વાગે જાગીને મજૂરી કરીને જે દૂધ ભરાવે એના ઉપર થઈ. અને ડેરી ઘણા વર્ષોથી જેણે સિંચન કર્યું થયું ત્યારે એમને લોકશાહી ઢબે સહકારી સંસ્થા.